શ્રી ગણેશાય નમઃ. મહાઆનંદમય, અનંત લીલા કરવાવાળા, સર્વવ્યાપક, ઈશ્વરોના પણ ઈશ્વર, દેવી પાર્વતીના પતિ તથા કાર્તિક સ્વામી અને ગણપતિના પિતા આદિદેવ ભગવાન શિવને હું વંદન કરું છું. શૌનક બોલ્યા, હે મહાભાગ્યવાન સૂત! આપ તો જ્ઞાન અને ધ્યાનના ભંડાર છો, માટે જે અવતારોથી શિવ સજ્જનોનું કલ્યાણ કર્યું તે બધા પરમાત્મા શિવના અવતારોનું તમે વર્ણન કરો. સૂતે કહ્યું, હે મુનિ શૌનક! શિવજીના એ અવતારો હું તમને કહું છું તો તમે જિતેન્દ્રિય હોઈ ભક્તિપૂર્વક એકાગ્રચિત્તે સાંભળો. હે મુને! પૂર્વે સનત્કુમારે આ સંબંધી સજ્જનોની ગતિ તથા શિવના મૂર્તિ સ્વરૂપ નંદીને આ વિશે પૂછ્યું હતું ત્યારે શિવના ચરણકમળનું સ્મરણ કરતાં નંદીશ્વરે તેમને આ રીતે કહ્યું હતું. હે મુને! કલ્યાકલ્પાંતરોમાં સર્વેશ્વર પરમાત્મા શિવના અસંખ્ય અવતારો થયા છે તો પણ અહીં હું મારી બુદ્ધિ અનુસાર કેટલાક અવતારોનું વર્ણન કરું છું. શ્વેત લોહિત નામના 19મા કલ્પમાં સદ્યોજાત નામે પરમાત્મા ત્યાં શિખાયુક્ત શ્વેતલોહિત વર્ણના એક કુમાર ઉત્પન્ન થયા. તેમને બ્રહ્મા સ્વરૂપ તથા ઈશ્વર જાણી બ્રહ્માએ હાથ જોડી હૃદયમાં તેમનું ધ્યાન એકાગ્રચિત્તે ધરી તેમને વંદન કર્યું. પછી બ્રહ્માએ એમને સદ્યોજાત શિવ જાણી આનંદ વ્યક્ત કર્યો અને એ પરમ પુરુષનું પોતાની બુદ્ધિથી વારંવાર ચિંતન કરવા લાગ્યા. એટલામાં ત્યાં શ્વેતવર્ણવાળા સુનંદ, નંદન, વિશ્વનંદન અને ઉપનંદન એ નામવાળા ચાર કુમારો પ્રગટ થયા. એ સર્વ કુમારો બ્રહ્માના શિષ્ય થયા, જેનાથી સઘળા બ્રહ્મલોક વ્યાપ્ત થઈ ગયો. ત્યારબાદ સદ્યોજાત રૂપે પ્રગટેલા પરમેશ્વર શંકરે પ્રસન્ન થઈ બ્રહ્માને પ્રેમથી સૃષ્ટિ રચવાની શક્તિ આપી. એમ પરમાત્મા શિવનો સદ્યોજાત નામનો પ્રથમ અવતાર કયો. તે પછી 20મો રક્ત નામનો કલ્પ કહેવાયો. તેમાં અતિ તેજસ્વી બ્રહ્માએ રક્તવર્ણનું શરીર ધારણ કર્યું હતું. બ્રહ્મા જે સમયે પુત્રની ઈચ્છાથી ધ્યાન કરતા હતા તે સમયે તેમનાથી એક પુત્ર ઉત્પન્ન થયો. એના દેહ પર લાલ વસ્ત્ર અને લાલ રંગની માળા શોભતા હતા. એના નેત્ર પણ લાલ હતા. એ મહાત્મા કુમારને જોઈ બ્રહ્મા ધ્યાનસ્થ થઈ ગયા. જ્યારે તેમને ખબર પડી કે આ તો વામદેવ શિવ છે ત્યારે બે હાથ જોડી તેમને પ્રણામ કર્યા. પછી તેના ચાર પુત્રો વિરજસ, વિવા, વિશોક અને વિશ્વભાવન થયા. તેમણે પણ લાલ વસ્ત્રો પહેર્યા હતા. ત્યારે વામદેવ શંકર પ્રસન્ન થઈને બ્રહ્માને જ્ઞાન તથા સૃષ્ટિ રચવાની શક્તિ પણ આપી. એમ પરમાત્મા શિવનો વામદેવ નામનો બીજો અવતાર કયો.
પીતવાસ નામે 21મો કલ્પ થયો. એ કલ્પમાં મહાભાગ્યશાળી બ્રહ્માએ પીળા વસ્ત્ર ધારણ કરનારા હતા. જ્યારે તેઓ પુત્રની ઈચ્છા ધ્યાન કરતા હતા તે સમયે એક મહાતેજસ્વી પુત્ર પ્રાપ્ત થયો, જે પીળા વસ્ત્રો ધારણ કરેલો, વિશાળ ભુજાવાળો અને પ્રૌઢ હતો. તેને જોઈ બ્રહ્માએ ધ્યાન કરતા તેને તત્પુરુષ શિવ જાણી પ્રણામ કર્યા અને શિવ ગાયત્રીનો ધ્યાનયુક્ત ચિત્તથી જપ કરવા માંડ્યો ત્યારે મહાદેવ પ્રસન્ન થયા. ત્યારબાદ તેમના પડખામાંથી દિવ્ય કુમારો પ્રગટ થયા. આ કુમારોએ પીળા વસ્ત્ર ધારણ કર્યા હતા, જેઓ સર્વ યોગમાર્ગના પ્રવક્તા થયા. એમ પરમાત્મા શિવનો તત્પુરુષ નામક ત્રીજો અવતાર કયો. તે પછી સ્વયંભૂ બ્રહ્માએ પીળા રંગના કલ્પ વીતી ગયો અને પુનઃ બીજો શિવ નામનો કલ્પ ચાલુ થયો. તે વખતે એકલા સમુદ્રમાં બ્રહ્માએ દિવ્ય 1000 વર્ષ વીતી ગયા. ત્યારે તેઓ પ્રજાને સર્જવા ઈચ્છતા હતા, તેથી શું કરવું તે તેઓ દુઃખી થઈ વિચાર કરવા લાગ્યા. તેવામાં તેમણે દૃષ્ટિ સમક્ષ એક કુમારને પ્રગટ થયેલો જોયો. તે મહાપરાક્રમી અને શ્યામ વર્ણનો હતો. તે ખૂબ તેજસ્વી હતો. તેણે કાળું વસ્ત્ર, કાળી પાઘડી અને કાળું ઉપવીત ધારણ કરેલા હતા. એણે મુગટ પણ શ્યામ પહેરેલો હતો. આવા એ અઘોર મહાત્માને જોઈ બ્રહ્માએ તેમને પ્રણામ કર્યા. એમના પડખામાં કાળા વર્ણ તથા શ્યામ વિલેપનવાળા ચાર મહાત્મા કુમારો કૃષ્ણ, કૃષ્ણશિખ, કૃષ્ણસ્ય અને કૃષ્ણકંઠ નામ પ્રગટ થયા. તેઓ બધા શિવ સરખા રૂપવાળા હતા. તે કુમારો બ્રહ્માની સૃષ્ટિ રચવા માટે ઘોર નામનો મહા અદ્ભુત યોગ ચાલુ કર્યો. એમ પરમાત્મા શિવનો અઘોર નામે ચોથો અવતાર થયો. હે મુનીશ્વરો! તે પછી બ્રહ્માનો બીજો કલ્પ શરૂ થયો. તે અદ્ભુત કલ્પ વિશ્વરૂપ નામે કહેવાયો. એ કલ્પમાં બ્રહ્મા પુત્ર ઈચ્છાથી શિવનું ધ્યાન કરતા હતા. એ સમયે મહાસિંહગર્જના કરનારી વિશ્વરૂપ વાણી સરસ્વતી પ્રગટ થઈ. તે જ રીતે એવા પ્રકારના ભગવાન ઈશાન પ્રગટ થયા, જે શુદ્ધ સ્ફટિક સમાન ઉજ્જવળ અને તેજસ્વી આભૂષણોથી વિભૂષિત હતા. તે અજન્મા, સર્વવ્યાપી, સર્વ કંઈ આપનારા સ્વરૂપવાળા હતા. અરૂપ ઈશાનને જોઈ બ્રહ્માએ તેમને ભાવથી પ્રણામ કર્યા. તે શિશુઓના નામ જાતિ, મુંડડી, શિખંડી અને અર્ધમુંડ હતા. તેઓ યોગાનુસાર સદ્ધર્મનો ઉપદેશ કરી અંતે યોગની ગતિ પામ્યા. એમ પરમાત્મા શિવનો ઈશાન નામનો પાંચમો અવતાર કયો. હે સર્વજ્ઞ સનત્કુમાર! લોકના કલ્યાણની ઈચ્છાથી આ પ્રકારે ટૂંકમાં સદ્યોજાત વગેરે શિવના પાંચ અવતારોની ઉત્પત્તિ મેં તમને કહી. તેમને લોકહિતકારી વ્યવહાર યથાયોગ્ય રીતે બ્રહ્માંડમાં રહેલા છે. મહેશ્વરની ઈશાન, તત્પુરુષ, અઘોર, વામદેવ અને બ્રહ્મદેવ એ નામની પાંચ મૂર્તિઓ વિશ્વમાં પ્રખ્યાત છે. તેમાં ઈશાન જે સૌથી મોટા અને શિવસ્વરૂપ હતા તે પહેલાં કહેવાય છે. તે પ્રકૃતિથી સાક્ષાત ભોક્તા હોઈ ક્ષેત્રજ્ઞમાં વસે છે. તત્પુરુષ નામના બીજા શિવ અવતાર પણ શિવસ્વરૂપ છે.
તે ગુણોના આયુરૂપ તથા ભોગ્ય સર્વજ્ઞમાં અધિષ્ઠાત છે. પિનાકધારી શિવનો જે અઘોર નામનો ત્રીજો અવતાર છે તે ધર્મ માટે અંગો સહિત બુદ્ધિતત્વ વિચારી અંદર બિરાજે છે. વામદેવ નામે જે ચોથો અવતાર છે તે પણ શંકરનું સ્વરૂપ છે. તે સર્વદા અનેક પ્રકારના કાર્યો કરે છે. ઈશાન નામે જે શંકરનો સ્વરૂપ છે તે સદા વર્ણ, વાણી અને સર્વવ્યાપી આકાશના અધીશ્વર છે તથા મહેશ્વરનું પુરુષ નામક રૂપ ત્વચા, વાણી અને વાયુના સ્વામી છે. વિદ્વાનો કહે છે કે શરીરનું, રસનું, રૂપનું તથા અગ્નિનું પણ આશ્રયસ્થાન અઘોર નામે ઈશ્વર સ્વરૂપ જ શંકરનું વામદેવ નામનું સ્વરૂપ રસના, ગુદના અને જળના સ્વામી કહેવાય છે. દાગેન્દ્રિય, ઉપસ્થના, ગંધના તથા પૃથ્વીના ઈશ્વર સદ્યોજાત નામે શંકરનું સ્વરૂપ છે અને પંડિતો જાણે છે. કલ્યાણ ઈચ્છનારા મનુષ્યોએ શંકરના આ સ્વરૂપોને નિરંતર ભાવથી વંદન કરવું જોઈએ, કારણ કે એ સ્વરૂપ શ્રેય મેળવવાનું એકમાત્ર કારણ છે. જે મનુષ્ય સદ્યોજાત આદિ આ ઉત્પત્તિનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે જગતમાં સફળ ઈચ્છિત પદાર્થો ભોગવી પરમગતિને પામે છે. ઇતિ શ્રી શિવમહાપુરાણમાં ત્રીજી શતરુદ્ર સંહિતામાં પરમાત્મા શિવના પાંચ અવતાર નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.